surat શહેર અને રેલવેની હદમાં દારૂ અને જુગારના અડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના કહેવાતા ભ્રષ્ટ વહીવટદારોના પાપે ચાલતા આ દારૂ જુગારના અડાઓ પર વિજિલન્સની ટીમ દરોડા પાડી કાર્યવાહી કરી રહી છે. તો સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પરથી વિજિલન્સની ટીમે વિદેશી દારૂના જથ્થા સાથે ચારને ઝડપી પાડતા રેલવે પોલીસ દોડતી થવા પામી હતી. સુરત રેલવે સ્ટેશન પોલીસ મથક વિસ્તારમાં અનેક ગેરકાયદે બદીઓ ધમધમી રહી છે. જોકે તેમ છતાં રેલવે પોલીસ સબસલામતીની વાતો જ કરે છે, પરંતુ રેલવેની હદમાં દારૂ અને જુગારના અડાઓ ધમધોકાર ચાલે છે અને તેને રેલવે પોલીસના ભ્રષ્ટ વહીવટદારો આશીર્વાદ આપી રહ્યા હોવાની ચર્ચા ચારેકોર છે. ત્યારે રેલવે પોલીસના દારૂ જુગારના અડ્ડાઓ સામે આંખ આડા કાનને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા કાર્યવાહી કરાઈ રહી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પર દરોડાની કામગીરી કરાઈ હતી, જેમાં વિજિલન્સની ટીમે ચાર આરોપીઓને ઉધનાના શ્રીસાગર સંતોષ ગિરધારીલાલ પટેલ, વલસાડના રાહુલ કાલુ કનોજિયા, કૃષ્ણાકુમાર બિંદ અને ગોડાદરાના રોહિત સેવાલાલ જયભીમને ઝડપી પાડ્યા હતા. વિજિલન્સની ટીમે તેઓ પાસેથી દારૂનો મસમોટો જથ્થો, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 1,67,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે બુટલેગરો મહેશ યાદવ, કિશોર, પ્રવીણ અને પ્રમોદ ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેલવેમાં દરોડા પાડતા રેલવે પોલીસ સાથે એલસીબી પણ દોડતી થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.